Amreli જાફરાબાદ શક્તિ વાવાઝોડાની અસર આજે અમરેલી અને આસપાસના વિસ્તારોમાં જોવા મળી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વાવાઝોડાની અસર ચાલુ રહેશે, જેના કારણે સુરક્ષાની ગંભીર ચિંતા છે. જાફરાબાદના દરિયામાં હળવો કરંટ પણ નોંધાયો છે, જેના કારણે દરિયામાં માછીમારી કરનાર લોકોને જોખમ છે. આ અસરને ધ્યાનમાં લેતા હવામાન વિભાગે જાફરાબાદ અને આસપાસના તટવર્તી વિસ્તારોમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવ્યું છે. આ સિગ્નલ પ્રમાણે દરિયામાં માછીમારોને પ્રવેશ ન કરવા સૂચન આપવામાં આવ્યું છે. આ સાથે જ માછીમારોની ટોકન પ્રક્રિયા પણ તાત્કાલિક બંધ કરી દેવામાં આવી છે. સ્થાનિક તંત્ર અને દરિયાકાંઠાના સુરક્ષા વિભાગ દ્વારા સતત મોનિટરિંગ ચાલુ છે. માછીમારો અને સ્થાનિકોને સલામતી માટે સાવચેત રહેવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. હવામાન વિભાગે પણ જાહેરને ચેતવણી આપી છે કે આવનારા દિવસોમાં વધુ પવન અને અણધાર્યા કરંટની શક્યતા છે, ત્યારે સ્થાનિક તંત્ર અને હવામાન વિભાગ દ્વારા અનાવશ્યક જોખમ ટાળવા માટે દરેક પગલાં લેવામાં આવ્યા છે, જેથી વાવાઝોડાની અસર ઓછામાં ઓછા નુકસાન સાથે પાર પાડી શકાય. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.